હનુમંતે સદા સહાયતે. ફ્રેન્ડ્સ, દાદા એમના ભક્તોના દુઃખ દૂર કરે છે અને એમની સહાય કરે છે. ગાઈસ, Gujarat માં હનુમાન દાદાના હજારો મંદિર આવેલા છે. એમાંનું આ એક મંદિર જ્યાં દાદા સાક્ષાત ભક્તોના દુઃખ દૂર કરે છે અને પરસા પૂરે છે. તો આજે અમે આવી ગયા છીએ સુરતના ભીમપોરિયા ગામમાં, જ્યાં દાદાના દર્શન માટે ભક્તો દેશ વિદેશથીને પણ આવે છે. તો ચલો આપણે પણ દાદાના દર્શન કરીએ અને આ મંદિર તમે મારી પાછળ જોઈ શકો છો. અને હવે જઈએ આપણે મંદિરની અંદર દાદાના દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, આ છે જૂના હનુમાનજી મંદિર, જે ભીમપોરિયા ગામમાં આવેલ છે. આ મંદિરમાં હનુમાનજીના મંદિરની સાથે સાથે સાંઈબાબા મંદિર, બળિયાદેવ અને કાશી વિશ્વનાથ મહાદેવનું પણ મંદિર આવેલું છે. ભીમપોરિયા હનુમાનજી માટે શ્રદ્ધાળુઓની આસ્થા અતૂટ અને અસામાન્ય છે. અહીંયા હનુમાનજીની મૂર્તિના મોંમાં ગોળ અને ખારેકનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને આ પ્રસાદ ઓછું બોલતા કે બોલતા બોલતા તોતડાતા કે પછી યોગ્ય સમયે ન બોલતા બાળકોને ખવડાવવામાં આવે છે, જેથી તે બાળક બરાબર બોલતું થાય છે. ફ્રેન્ડ્સ, આ મંદિરનો ગોળ દેશ વિદેશમાં પણ જાય છે પ્રસાદના રૂપમાં. જૂના હનુમાન દાદાના ચમત્કાર અનેક છે. અહીંયા દર મંગળવાર અને શનિવારે ભક્તોની લાંબી લાઈન લાગે છે દાદાના દર્શન કરવા માટે.
ફ્રેન્ડ્સ, આજે શનિવારના પાવન દિવસે આપણે કરી લીધા છે દાદાના દર્શન. તો કોમેન્ટમાં લખી નાખજો જય જૂના હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી ના ભૂલતા. આવા અનેક વિડીયો અમે તમારી સાથે લઈને આવવાના છીએ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. Thank you for watching guys.